નવસારી બાદ આગળ વાત તાપીની કરીએ. તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સોનગઢ અને વ્યારા અને સાથે જ વાલોડમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. વરસાદના કારણે થઈને નદીઓ ગાંડીતુર બની હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. ઝાખરી નદી, વાલ્મીકી નદી ગાંડીતુર બની છે. વાલોડના પ્રસિદ્ધ ગણેશજી મંદિરમાં પણ પાણી ભરાઈ ગયા છે. વ્યારા રોડ કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો છે, ત્યારે છીડિયા ગામમાં પણ ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. કાંજણ ગામની પંચાયત ઘરમાં પણ પાણી ભરાઈ ગયું છે, ત્યારે પેરવડ ગામમાં પણ પાણી ભરાયા છે. સતત ઉપરવાસમાં વરસાદના કારણે થઈને નવા નીર આવ્યા છે અને પાણીની આવકમાં વધારો થયો છે.
આપ જોઈ શકો છો કે હાલ વાલ્મીકીના જળસ્તર વધી રહ્યા છે અને જે એનું પાણી છે એ નગરમાં આવી રહ્યું છે. નગરમાં પાણીએ પ્રવેશ કરી ચૂક્યો છે. વાલોડનું જે મંદિર કહીએ આપણે, સુપ્રસિદ્ધ ગણપતિ મંદિર, તેમાં પાણી ભરાયા છે. ત્યારે એસજી હાઈસ્કૂલમાં પાણી ભરાયા છે. આ ઉપરાંત ગામની અંદર પાણી પ્રવેશ કરી ચૂક્યો છે. અનેક નીચાણવાળા જગ્યાઓ પર પાણી ભરાયા છે, જે ઢોર ઢાખર પણ તણાયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે વ્યારાથી ભેંસખત્રી જતા માર્ગ પર પણ પાણી ફરી વળતા એ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ત્યારે વરસાદે હાલ તો તાપી જિલ્લામાં ઘણી મોટી તારાજી સર્જી છે. હજુ વહીવટી તંત્ર કશે જોવા મળ્યું નથી. હા, કે જે સવાર થઈ ત્યાર પછી વહીવટી તંત્ર હરકતમાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. Anup Bhatt, Sandesh news, Tapi.
તો તાપીમાં આ પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. નદીઓ ગાંડીતુર બની છે. તો સતત જે રીતે આ વરસાદ અહીંયા વરસી રહ્યો છે, આ વરસાદી માહોલ અહીંયા જામ્યો છે અને તેના કારણે થઈને કોઝવે પર પણ પાણી ફરતા થયા છે.